અરે રાજુ સોલંકી, તારી ગણેશભાઈને જયરાજસિંહ ઘેર હતા, તું જે સમાજનો હોય. હે, ગણેશભાઈ આમ છે ને જયરાજભાઈ તાર ગોંડલને ગેરું દીધી ને તારી અને તાર જુનાગઢને અમે એને વંદન જ કરી. બાકી તું તારી ગોંડલના કોઈને ગાય દીધી ને જયરાજસિંહને, ગણેશસિંહને કે ગણેશભાઈને, તો તારી અને આમાં એને તું તું ન કરતા મીડિયા. સમાજમાં અમે અમારી જિંદગી આખી ઓલી કરી નાખી. અને આમાં કોઈ ગણેશભાઈને, જયરાજભાઈને કોઈને કાંઈ લેવા દેવા નથી. ખાવણા જ માટે ગણેશભાઈને, જયરાજભાઈને ગોંડલ લગાવ્યું છે. રાજુ સોલંકી, સંજય સોલંકી, જે કોઈ હોય સમાજ હાટુથી. આ કોઈ રાજકારણ નથી ને કાંઈ નથી. આ એક જ છે, સિદ્ધરાજસિંહ ઝાલા એક જ બોલે છે. આમાં કોઈ મને સમાજ બોલાવતું નથી, કાંઈ કોઈ મને કહેતું નથી. સમાજની અમે બોલે તો તમારે એક જ નંબર છે, 8733801111. અને નો સમજાય ઇંગ્લિશમાં, તમે ભણ્યા જ નથી. 8733804 એકડા. અને તમારે અમે તમારી ભેગા હતા અને ભેગા છીએ અને તમારી ભેગા હે ને ગણેશભાઈ, જયરાજભાઈ બધા ગયા છે કે તમને હોદ્દા દીધા છે. ગોંડલમાં કોકને પૂછજે, તમારા દલિત સમાજને પૂછજે હો કે બધા હોદ્દા દીધા છે. તો એ ગણેશભાઈ, જયરાજભાઈ નો કહેતા, ડાયરેક્ટ આવો આ સિદ્ધરાજભાઈ ભાઈ હો. એમ ગાયરું દે એટલે હે. ગણેશભાઈ મને માર્યા તો હું ગણેશભાઈ મારું, તારી ઓકાત નથી તારી ખાવાના સાફ સફાઈ કર. બાકી અમે તમને સાફ સફાઈમાં ગણ્યા નહોતા ને એટલે રોજા દીધા હતા હો. ગોંડલમાં જે દલિત સમાજ છે ને એને તું પૂછજે કે ગણેશભાઈ ને જયેશભાઈ હું તમને હોતા દીધા છે હો. બાકી આ રાજપૂત સમાજ અહીંયા બેઠો જ છે અને તમારા હો, અમે તમારા બાબા સાહેબનું કદી લીલતી છે ને એ માની કે ભાઈ બંધારણનું બધું એને કર્યું તો એ ઓકે છે, એ કે બરોબર છે. બાકી અને એટ્રોસિટી રાજુ સોલંકી અને સંજય અને જેમને શીખવાડ્યું ને આ સિદ્ધરાજ ઝાલા હો. આ મને કોઈ શીખવાડતું નથી એટલે મને કોઈ રાજકારણ શીખવાડતું નથી. આમાં જયરાજભાઈ નથી, નથી ગણેશભાઈ નથી, એમાં ભાજપ હો. બાકી તું અમારા સમાજ વિશે બોલે હે, તું કે ઓકાત છે તારી કે હું ગોંડલ આવીને ગયો તારી તું હાવણા લીધે. બાકી કઈ બીજું બોલતો ને તારે તું જે હોય હો. બાકી તારા સમાજ ભેગા અમે બહુ 33 80 4 એકડા સિદ્ધરાજસિંહ ઝાલા હો. ગોંડલ, લીંબડી, ચોયડી, ગુંદાળા અને આબુ હો. આ અમારું લોકેશન છે અને તારા જેને હોય ને એને કહી દઈએ અમારું લોકેશન કરાવી લે. બાકી કઈ થતા નહીં હો. કાલે પણ એક મેં વિડીયો અપલોડ કર્યો હતો ત્યારે તેમાં પણ હું બોલ્યો છું કે હું કોઈ દલિત સમાજનો કોઈના કોઈ સમાજ લેવલે કંઈ કહેતો નથી, બરાબર છે. અને જો સમાજના કોઈ તમારા બીજા લુખા કોઈ આવીને કાંઈ ટિપ્પણી કાંઈ કાંઈ કરશે તો એક એવા સમજી લેજો, કોઈ એવા સિદ્ધરાજસિંહ ઝાલા છે નહીં કે તમને કોઈ લુખાને માફ કરી દે હો. ને તમારથી થાય કોઈથી ન થાય, થાય મને જો કરવા. અને હજી પાછો બીજી વાર રિપીટ બોલું છું કે તમારા સમાજને કાલે કાંઈ નથી બોલ્યો અને આજે નથી બોલતો, બરાબર. બાકી કાંઈ જો ખોટે ખોટા મને મારા નંબર આપ્યા હતા અને પાછા દઉં છું 87 33 80 4 એકડા, બરાબર. બાકી આમાં કોઈ લુખા આવીને કાંઈ કમેન્ટ કે કાંઈ ખોટી વાત કરશે તો એકઈને મૂકવામાં નહીં આવે. અને તમારાથી થાય એ કોઈ થાય, કોઈથી ન થાય અને થાય મંડે કરવા હો.
બાકી શું હોય, રાણો રાણાની રીતે જ હોય, બરાબર? હજી પાછો કહું છું હો. સોલંકી, સંજય સોલંકી, તમે જે બધા ગણેશભાઈના વિડીયો મૂકો છો તો તમને ખબર હોવી જોઈએ, અમે તમારા સમાજને બધાએ સપોર્ટ કર્યો છે અને અમે ક્ષત્રિય સમાજમાંથી છીએ અને તમે ગણેશભાઈને બધા વિરોધ કરો છો. ગણેશભાઈ અમારા ભાઈ છે, જયરાજભાઈ અમારા મોટા ભાઈ છે, બરાબર? અને તમે આવે ખોટે ખોટે બધી વાતો કરો છો તો તોકતે વાવાઝોડામાં તમે બધા ક્યાં ગયા હતા? કોરોનામાં તમે બધા ક્યાં ગયા હતા? હે? અને અમે કોઈ દી કોઈ વિરોધ નથી કરતા અને તમારી બધાની સાથે જ હોય, બરાબર છે? અને આવી રીતે તમે ખોટે ખોટી એની અફવાઈ ઉડાડો છો, તમે આમ કર્યું તેમ કર્યું ઓલું ઓલું, તો શું છે ભાઈ આ બધું? હે? તમે તમારા કોકના કોકના બધાનું સાંભળીને તમે આવી રીતે બધા ભેગા થઈને આવી રીતે કરો છો અને આ શું કે તમારી લાયકાત છે? તો તમે કાંઈ એવા ક્ષત્રિય સમાજને કોઈ એવા ન સમજી લેતા હો. તમે જે કોઈ સમાજના હોય તો અમે તમને ભાઈ, અમે બાબા સાહેબ આંબેડકરને પણ અમે માની છીએ કે ભાઈ એને બધું બંધારણનું કર્યું, તો અમે દલિત સમાજને પણ માની છીએ. અમે કોઈ તમારો વિરોધ નથી કરતા, બરાબર? પણ તમે કાંઈ એવા ક્ષત્રિય સમાજમાંથી હાલાતો તું ભાઈ રાજીવ સોલંકી કે તું સંજય સોલંકી જે કાંઈ હોય હો, તો જુનાગઢ હોય કે જ્યાં કાંઈ હોય અહીંયા નહોતું ભાઈ. તો મારું નામ એ સિદ્ધરાજસિંહ ઝાલા, ગોંડલ, અને અત્યારે રહેવાનું આબુ છે, બરાબર? મારા નંબર છે 87 33 80 4 એકડા અને આ તમને વ્યવસ્થિત જવાબ આપું છું, બરાબર? અને બાકી તમને જો મજા ન આવતી હોય ને વ્યવસ્થિત જવાબ સાંભળવો હોય તો પણ આ નંબર ઉપર ફોન કરી શકો છો, બરાબર? બાકી કાંઈ આવા ખોટા વિરોધને આન તેન તમે એમ કરશો તેમ નહીં હાલે હો. તમે જે કાંઈ હોય ઈ, બરાબર? રાજપૂત સમાજ સામે તમારું નહીં હાલે ને અમે તમને એમ કહે કે તમારો દલિત સમાજ અમે એમ કંઈ ખોટા હાલીએ છીએ, પણ તમે આવી રીતે કંઈ ખોટી રીતના આવી ટિપ્પણી કરશો કે કાંઈ નહીં તો તમે બીજા જોવો કામ કે ગણેશભાઈ શું છે, જયરાજભાઈ શું છે, ગોંડલ શું છે, હડમતળા શું છે.